સુરતના ઉદ્યોગપતિ પિયુષ દેસાઈનો સંકલ્પ, એકવીસ હજાર દીકરીઓને મળશે પંચોતેરસોની સહાય. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે હીરાબાનો ખમકાર અભિયાન હેઠળ અત્યાર સુધી બસો એકાવન દીકરીઓને સહાય, ધનતેરસ વધુ એકસો એકાવનને લાભ મળશે. surat શિક્ષણ દ્વારા સમાજની ઉન્નતિનો સંદેશ આપતા સુરતના યુવા ઉદ્યોગપતિ શ્રી પિયુષભાઈ ભૂરાભાઈ દેસાઈએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે તેઓની માતા હીરાબાના નામથી હીરાબાનો ખમકાર શીર્ષક હેઠળ અનોખું અભિયાન શરૂ કર્યું છે. આ પહેલ હેઠળ પિયુષભાઈએ એકવીસ હજાર આર્થિક રીતે નબળી દીકરીઓને પંચોતેરસોની સહાય આપવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે. સહાયરૂપ રકમથી દીકરીઓને શાળા ફી, પુસ્તકો, યુનિફોર્મ અને જરૂરી શૈક્ષણિક સહાય મળશે. પિયુષભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે દીકરીને શિક્ષિત કરાવવી એ સમગ્ર સમાજની પ્રગતિનું પ્રથમ પગથિયું છે. દીકરી મજબૂત બનશે તો કુટુંબ અને રાષ્ટ્ર મજબૂત બનશે. આ અભિયાનનો શુભારંભ સી આર પાટીલ સાહેબના હસ્તે કરવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ તબક્કામાં બસો એકાવન દીકરીઓને સહાય અપાઈ હતી. હવે આવનારા ધનતેરસના શુભારંભ અવસર પર વધુ એકસો એકાવન દીકરીઓને સહાય આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે મૂળ બનાસકાંઠાના નોએડાના ગામના વતની પિયુષભાઈનો જન્મ એકવીસ એપ્રિલ ઓગણીસો ને ત્રાણુંના રોજ થયો હતો. હાલ તો તેઓ surat શહેરમાં ટેક્સટાઇલ, જમીન વેચાણ, બિલ્ડિંગ અને ફાઇનાન્સ ક્ષેત્રે સફળતાપૂર્વક કાર્યરત છે. સમાજ સેવાની ભાવના સાથે શરૂ કરાયેલા હીરાબાનો ખમકાર અભિયાન ઉદ્યોગપતિ અને યુવાનો માટે પ્રેરણારૂપ છે, જે દર્શાવે છે કે સાચી સફળતા ત્યારે જ મળે છે અને સમાજને સાથે વહેંચવામાં આવે છે.
મારું નામ પિયુષ દેસાઈ છે. મારું વતન નાનોટા છે અને હું સુરતમાં રહું છું. અને મેં અત્યારે હાલ માનનીય શ્રી પ્રધાનમંત્રી નરેન્દ્ર modi સાહેબના જન્મદિવસ નિમિત્તે એવો એક દ્રઢ સંકલ્પ લીધો હતો કે હું એકવીસ હજાર જેટલી દીકરીઓને આર્થિક મદદ રૂપે સાડા સાત હજાર રૂપિયા જે એમના સ્કૂલની ફીસ તરીકે કાં તો પછી એમના શિક્ષણમાં આગળ વધી શકે એના માટે હું મદદ કરવા માંગતો હતો. એટલા માટે મેં એકવીસ હજાર જેટલી દીકરીઓને આ મદદ પહોંચાડવા માંગુ છું. અને મેં આ વસ્તુનું નામ રાખ્યું છે હીરાબાનો ખમકાર, જે માન્ય શ્રી નરેન્દ્ર modi સાહેબના માતૃશ્રીના નામ પર મેં આ હીરાબાનો ખમકાર રાખેલું છે.
વિચાર ક્યાંથી આવ્યો?
વિચાર મને પ્રેરણા એ એટલા માટે આવી કે જ્યારે પ્રધાનમંત્રી modi સાહેબ જ્યારે દેશ અને દેશના નાગરિકો માટે અને બેન દીકરીઓ માટે આટલું બધું કરતા હોય ત્યારે હું એક નાનું એવું એક પહેલ ચાલુ કરી છે અને આ પહેલ શિક્ષણ અને જે દીકરીઓ જે ભણી નથી શકતી એના માટે હું મદદરૂપ થવા માંગુ છું, એના માટેનો મેં આ વિચાર કર્યો છે.
કેટલી દીકરીઓને?
અત્યારે હાલ મેં બસો ને એકાવન જેટલી દીકરીઓને જે કંઈ રકમ છે એ ત્યાં આગળ આપી દીધી છે. અઢાર તારીખે ધનતેરસના શુભ દિવસે ધનલક્ષ્મી માતાજીને લક્ષ્મી માતાજીની કૃપાથી હું બસ એકસો ને એકાવન જેટલી દીકરીઓને ચેમ્બર ઓફ કોમર્સના માધ્યમથી આપવાનો છું અને ડિસેમ્બર મહિનામાં એકવીસો જેટલી દીકરીઓને આપવાનો છું એક સાથે. એના પછી સ્ટેપ બાય સ્ટેપ એકવીસો, અગિયારસો, એકવીસો, અગિયારસો એવી રીતના કરી અને આવતા દશેરા સુધી એકવીસ હજાર જેટલી દીકરીઓને હું આવી રીતના મદદ કરીશ.
આની અંદર જે કોઈ પણ મા બાપ ન હોય, મા બાપ હોય પણ છતાં પણ એ સ્કૂલની ફી ન ભરી શકતા હોય કે આગળ ભણાઈ ન શકતા હોય, એવી દીકરીઓને તે હું આર્થિક મદદ કરું છું.
સુરતની કે બહારથી બી હશે?
ના, અત્યારે હાલ મારું પોતાનું જે મારી કર્મભૂમિ છે કે જે વિચાર આવ્યો કે ભાઈ જ્યાં જે કંઈ પણ આપણે કામ કરીએ પહેલાં ઘરથી ચાલુ કરવું પડે, એટલા માટે મેં સુરતથી ચાલુ કર્યું છે, કેમ કે surat મારું ઘર છે, એટલા માટે મેં સુરતથી કર્યું છે. પછી સ્ટેપ બાય સ્ટેપ આગળ જોશું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.